આજે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જે આ સંઘવી ઓર્ગેનિક જે કંપની છે, એમાં જે રાત્રિ દરમિયાન જે ભયાનક જે આગ ભભૂકી, એમાંથી આજુબાજુના ગામડાઓના જે રહેવાસીઓ છે એ લોકોને ઘણું મોટું અ, સહન કરવું પડે છે. વારંવાર આવી જીઆઈડીસીની અંદર જે પ્લાન્ટની જે પ્લાન્ટો ચાલે છે એમાં કેટલીક એવી પ્રોડક્ટો પણ હોય છે કે જે મંજૂરી લીધી હોય છે, પરંતુ એ સિવાય કેટલીક એવી પ્રોડક્ટો એ લોકો ગેરકાયદેસર પણ બનાવતા હોય છે. પરંતુ અહીંયા જે આજે અહીંયા જાણ થઈ છે એ પ્રમાણે જે સોલ્વન્ટના લીધે જે આગ લાગી છે એ ચોક્કસ તપાસ થવી જોઈએ. જીપીસીબીને અગાઉ પણ વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે. જીપીસીબીએ આની ઉપર કંટ્રોલ લાવવો જ જોઈએ. આની આજુબાજુમાં જે ખુલ્લી ગટરો છે, જ્યાં જ્યાં સોલ્વન્ટ ફેલાયું એ બધી જ જગ્યાએ આ તમામ આગ ફેલાઈ છે ને એના કારણે બીજી બાજુમાં જે આવેલો પ્લાન્ટ છે એમાં પણ નાની મોટી અ, નુકસાની થઈ છે. ત્યારે આની ઉપર વહીવટીતંત્રએ ખૂબ ગંભીરતાથી ધ્યાન આપવું જોઈએ અને આગામી દિવસોની અંદર અ, જ્યારે પણ જીઆઈ જીપીસીબીને રજૂઆત કરવાની થશે ત્યારે અમે એમની ઓફિસે રૂબરૂમાં જઈને પણ રજૂઆત કરીશું. પરંતુ આજે પ્રથમ દ્રષ્ટિએ સદનસીબે કે આની અંદર કોઈનો જાનહાનિ મોટી થઈ નથી. હા, માલ સામાન નુકસાન થઈ છે, કંપની આખી બળી ગઈ છે, પરંતુ આગામી દિવસોની અંદર અમે આશા રાખીએ છીએ કે જીપીસીબી આની પર કડક કાર્યવાહી કરી અને જીઆઈડીસીની અંદર જે કંઈ પણ પ્લાન્ટો ચાલે છે એને કાયદેસર રીતે કરે, જે ગેરકાયદેસર પ્રોડક્ટ હોય એને તાત્કાલિકના ધોરણે આમાં બંધ કરાવે.